બે અગરબત્તી ચાલુ રાખો, મા ઉપર ટેક રાખો, પિયરની માતાના નામથી એક દીવો ભરજો, શાંતિ થઈ જાય. બોલ ભાઈ, 2008 થી દવા લ્યો છો, ખેંચ આવે છે. જો હું મોરાલના રજવાડાની માતા કહું છું કે આ ખેંચ તમારી બંધ થઈ જાય અને બંધ થાય એટલે માતા કે તમારે કરવું. રેડી? બે અગરબત્તી કરો, હગું થઈ જાય, ટેક મૂકી જો, મા ઉપર શ્રદ્ધા રાખો અને ખેંચ આજથી બંધ. આશીર્વાદ. ચલો ભાઈ આગળ બોલો.
પાળો પણ તમારા એનો વિશ્વાસ આવ્યો રહ્યો એટલે એ ઓંધળી ઓંધળી આ એટલે આ કેટલું જોઈ ગયો તમે કે
પણ તમે શેના દોઢ પાડો છો? આમ ઓભળો ઓભળો પેલો મારો. તમે શેના ભૂવો છો? ઊભો શેના?
મેલડી શું રહી?
મેલડી. આ મેલડી તો ચો ઊંઘાઈ ગઈ.
હા, એટલે અમારે કોઈ બી ઓટી પડી ગઈ એ આમાં નકા તો હોય એટલે એ એટલું જોઈ ગયો.
ઓની પડી ઓની.
તમારી તમે આવ્યા હતા આઠમના, પણ અમે છેતરેથી આવતા હો તો 4 કિલોમીટર તમે આવતા રહ્યા હોય કે આવ્યા હતા નોરતમ આઠમના ઓલા હાથો કરીને આવ્યા. હા, તો આ એટલું આટલું આ બેઠી અહીંયા આ લાયન આ રમેશિયા લાવો ને.
ભૈયા બે દો વધારાના બે આડવાનું કીધું હતું. ત્રણ દેવ હોળમી સધી મેલડી અને ઝાપડી કોઠાના ડેરા છે. બે હાડાઓને પૂજવા પડશે. ચેતનવીને બે હાડજો પૂજો. રેડી? આટલા દાડા રાખો, બે અગરબત્તી ચાલુ. ડોશીના કોઠાના ડેરા છે. બોલો ભાઈ, ત્યાં છોકરાને રેડી છે? ચિયા ગમે સારું છે ને? હવે સારું છે ને? બે અગરબત્તી ચાલુ રાખો, જઈને ડોશી ઉપર અગરબત્તી ફેરવજો. અગરબત્તી ચાલુ રાખો ને બે અગરબત્તી કરે જો કાયમી 3 મહિના સુધી વિશ્વાસ રાખો. બોલ ભાઈ, ક્યાં ગમે?
વાહ તું આયો છે. અરે બાયડી બે બાપો પડાવો છે ભુવાજી ભાઈ. કોણ માતા છે તું? આમાં આમાં ભુવો કોણ ને પઢિયાર કોણ? હે બોલ ભાઈ, કોણ માતા ધૂણે તું? ક્યાં તો છે તું મારી શેકો તરવા તે કાકોટો કર દે. હા સારું. હવે સારું છે ડોશી મારે મટી જા. બોલ ભાઈ, તમારા ભાઈને આવે છે દારૂ ભાઈ બંધ કરી. સારું માઠેરી નાખું કાઢેલું અને જપી જાય. હાલ જો ભાઈ દેવ છે, દેવનો ઠેકાણા નહીં. પહેલી વસ્તુ તું રે જગ્યા કોની? તું રે જગ્યા કોની એમ પૂછું છું. ભૂમિ ભૂમિ હે ઠાકોરની છે, દાબી છે, થોડીક દાબી છે ને, થોડી ની આખી દાબી છે તે કે હોવા આખી દાબી છે જગ્યા. અને પેલો કહેવા આવ્યો એટલે કેસ ઠોકવાની ધમકી આલી કે આક્રોશી સીટી ઠઠાયું ઠઠાય ચમ કરી નો શોખ રાશો. હા શું બોલ? હે ધમકી તો આલી? શું કહી આવ્યો? હે આયો તો એક્રોસિટી નો કેસ કરી દઈશ.
ભાઈ બેઠો. એ મારો મેલડીનો રોમ કે છે, તુરે જગ્યા ઠાકોરની તે દબાઈ આખી હાચી. આઠનો આલ્યો નહીં કે આલ્યો રૂપિયો આલ્યો ના. પેલા કેવા ત્યાંની ધમકી કે આક્રોશી કરી નોશી ગોત્યા મળશો નહીં, તારીખો ભરતા મરી દાહો. એટલે બાપડે પેલા બિયા હતા જઈને મારા દેવી માતાને પડાઈને આયા. કીધું મોઢે કઈ જો કે મારી માતા લાવશે. બોલ ભાઈ, મોઢે કઈ જો ને શું કીધું એને? કીધું શું? અમને ખબર છે. શું કીધું તું? કે માતા લાવશે. અને ગોડા જો મારી આણકની દબાઈ છે નખોટ ને નીકળી જાય તો મારી માતા પૂજી નખો. એ રીતે માતા તાર છોકરો ન થવા દેતી. બોલ શું કરશે હવે? તો છોડશો તાણે બાપુ. કેટલી છે જમીન? કેટલી છે? ત્રણ પ્લોટે ત્રણે ત્રણ લીધા. ત્રણ પ્લોટ વીઘામાં ઓછી છે વધારે છે? હા શું બોલ, હા શું બોલ. હે આખી દબાઈ છે ટોટલે ટોટલ. હા શું બોલ લ્યા. કેટલી? 1.5 વીઘા ઉપર છે. 1.5 વીઘો તારી, 1.5 વીઘો તારા ભાઈની, 1.5 વીઘો તારા નોના ભાઈની. ત્રણ ભાઈઓ ભાઈ દોઢ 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 વીઘો. એમાં બધી જગ્યા ઠાકોરની. હા શું છે? આમ દોરો દોરો ઉકારો છે મારે. મારે કોને તું પ્લોટ રાખવાનો હોય? ઓ મારે પ્લોટ પ્લોટ નથી જોતા. હમણાં એક જગ્યાએ બાધામ જ્યાં તમે કે ભુવાજી ચાલી વીઘા તમને આલવી છે. તમે કીધું ચમ? કે તમે હારી છે, એક રૂપિયો મત આલજો પણ તમે રાખો. કીધું તને માતા વેટાણી છે ને તારું નખો જ જોશે એટલે મન પકડાવા દે. હાઈવે ટચ છે મન કે કોઈ આખું ગોમ લેવા તૈયાર નહીં એની જમીન. વેપારી આવે એટલે પેલા જોવા આવે એટલે આજુબાજુ વાળા કહી જાય ભાઈ લેતો નહીં ને કે અમુક માતા ખરાબ છે. હા એટલે મારે પ્લોટ બ્લોટ નથી જોતો, પણ તું હાસો બોલ તો ગોડા છોકરો આલું.
છોડી મેલ છે પાકું. મજૂરી કરીને પેટ ભરશે ચાલશે, ના ભરત ફોડી નાખવાનું, પણ કોકનું નહીં ખાવાનું. સભાવાળો અજાભાઈ બરોબર છે ને? કે ન મળે મજૂરી કરીને ખાવું, અને મજૂરી કરીને ખાતા ન મળે ફોડી નાખવાનું, બાકી કોકનું અણકનું ક્યારે જિંદગીમાં નહીં ખાવાનું. એની માતા જોઈ છે તારે? હેડ હેડ મારી ઝાપડી કે પેલી તું ઠાકોરની માતા હોય અને એની ઝાપડી હોય અને તું ઝાપડી જ દારૂ પીવડાવતી હોય તો મારી ઘડી બે ઘડી આ ભાઈ પાસે હાજર થાશે. હેડ હેડ ઓય ઓય ખબર પડે. શું કે હવે બોલ.
હું તો જેટલી બોલી હતા
બોલી પણ મોનતા નહીં.
માના ભેગા છે મારા બોલ્યા નથી માન્યો નહીં મારો.
હે તારું નથી મોન્યું તો વખો જ છે. ઓય તું માતા ચેની
શિકોતરમાં હું
ચેની
દાદરે
દાદરાની, ઓયની બીજા કોઈની?
બીજા કોઈની નહીં કુવાસીને મારી આવે છે.
અને આ લઈને બેઠા એને હકનું વગર હકનું
ઈ તો છોડશે નહીં, કદી ખોળા ભરવાનો નહીં.
લોડર લાઈન પાડી નો ભાઈ.
અમે તો કહો પણ કદી માનતા નહીં કે છોડી મેલો છોડી મેલો, પણ
પણ પેલું મકાન બનાવ્યું એનું શું?
મકાન બનાવેલ જ નથી.
જીવ પેલો હડકાયા કૂતરા જેવો હોય, કઈ ડેપરું પણ મેલવું નહીં.
ખોળા ભરશે તો બહુ મકાન બધું છોડી મેલે, કોઈ નહીં રાખે.
ગોળું થઈને કોણ મરી ગયું? બોલ, કમોતે કોણ મરી ગયું? બે અગરબત્તી ચાલુ કર, મા ઉપર ટેક મૂકી દે. જા જા વેળાએ હું શેન ભોની બત્રીસી મેલડી બોલતી છું, તારા ઘરમાં ઠાકોરની માતાનો વખો છે ને એની જગ્યા દોઢ ભેગો તારા કબજામાં દબાયેલી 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 પાછી મોગવા આયા અને તે એટ્રોસિટી કેસની ધમકી આલી હોય હું શેર ભવાની મેલડી કહું છું ગોડા. પણ જગતમાં દેવ છું. ડોશી રોતી રણસાથી નીકળી હોય, ઠાકોરની બઈ નીકળી હોય, ઓકે હવડા વેર્યા છે કે લે મારે જેલ જાવું નહીં, પોલીસ સ્ટેશન મારે જાવું નહીં, મારે તો મારી માતા મારું પોલીસ સ્ટેશન, મારું કોર્ટ કે તો મારું જેવ છે. અને આજની તો કાલે મારી જોગમાયા ચોક મન જબરી મળશે, ચોક આ જોગમાયા તને કે છે કે હું ઠાકોર એની માતા વળગી છું, છોકરો જોતો જ છોડી મળે, નકર હું છોડવા વાળી માતા ના લે. જા વેળા હું છી અને ભોરી બત્રીસી મેલડી કું છું. 11 મહિના ને 11 દાડા રવિવારના દાડે હોજે 8 વાગે દીકરો આવે ને તો હું અંજે કે મેં મોરાલી મેલડી આલ્યો છો હો. મોય ખમા 11 મહિના 11 દાડા રવિવારનો દાડો, રવિવારે 8 વાગે જન્મ લે મોંજે મેં માતાએ આલ્યો છે. અને મારા બોલેલામાં ફેર પડશે નહીં. દીકરો આવે જગ્યા છોડવા તૈયાર થઈ જાજે, વાગતા ઢોલે વળશે. તું જોણે કે છોકરો આલે ને માતામાં તમે ના લો તો મન મેલડીને આલતાય આવડે છે લેતાય આવડે છે. એ કોણ ખોલીને આ કોણમાં હોભળીને ફિટ કરી નાખશે, ફીટો ફીટ. હા, દુનિયા ક્ષેત્ર એક મન જેરાન કોઈનો ક્ષેત્ર. જા મજા મજા મજા. આજથી દારૂ પીવાનું બંધ. પીવે ને ઉલટી કરીને બહાર ના કાઢી નો ખુદ મારું નોમ મેલડી ની ગોડા. જા બોલ ભાઈ, બંધ કરી દે દારૂ. 2 રૂપિયા તારા જ બચશે અને વધારો મને હાલવાના થોડા ઘણા. પી જાય છે રોજ 200 રૂપિયા તો પીતો હશે ને, તો પછી બચાય 3-6 હજાર રૂપિયા થયા મહિનાના. તમારું જ છે દુઃખ. હા, નખો જ છો જેવું ચેનું જેવું બોલ. મારું નોમ મેલડી છે ભાઈ. તું બોલે ને એની પેલો તો ઉત્તર ના આલું તો મારું નોમ જેરું નહીં. કે તારી છોડી તારો દેવનો વખો છે, તારી પિયરની માતા છે. ચમસેનું કારણ કોક તારે કોઈ વસ્તાર નહીં આ છોડી વગેરે બીજો વસ્તાર નહીં કે દીકરો નહીં. અને છોડીએ છોડીએ તારી માતા ફરી રહી છે. બોલ, છોકરો નહીં તારે, આ તારી છોડી છે અને તારી જ માતાઓ તારી છોડીઓ ચડે છે, તારી પિયરની માતા છે. અને ઈ માતાને તારા ઘરમાં તારો ડખો પડ્યો છે અને ઈ માતાને ભળાઈ દો મારી તું મારા કાકા કુટુંબમાંથી તું વેન લઈ આવશે ને એટલા દાડા હું આના ઘરનું પાણી નહીં પીવું, એટલા ઘરા ઓને ઘરે નહીં દઉં. માતા તારું ટોપો કરવા નીકળે તું પાછળથી એક થઈ ગયા. તમે મોનવી મોનવી એક છે, મારી માતાનો જવાનો માર્ગ રહ્યો નહીં એટલે હું છોડીએ છોડીએ ફરતી થઈ ગઈ. લે અપયો ચો લીધો તો હે સમી યાદ નહીં. હું મેલડી બોલું, દિયર જેઠ બે ખોલીને વળું ચો તમારા ડોહો એક જ, કાકા બાપે જ કોણ, જમીનનો રગડો ચો, બધી ખબર છે. કારણ કે ફરીને ઘરમાં આવે છે એટલે નહીં ખબર. આ સોડીએ સો સો માં વખો છે ને સો સો ઉપર પલો ફેરવીને માતા લાવજે રેજા, દુનિયાનું દુઃખ ન મટાડું મારું નામ જરૂર છે. રેડી? વસ્તાર વગરની બૈચી બોલ. પણ પિયરનું મોય તન કુસુક તારું જ છે. બસ તારે માથે અગરબત્તી ફેરવીને પલો ફેરવશે કે હેડ ભાઈ તારા વેણ કાપે લાખના છે, તું કે છે માતા માર કરવું છે, જગત નો વખો છે ને મટાડું હું મોરલી મેલડી મટી દઉં. રેડી? આ એકને નહીં વખો, પેલી પોસને છે, હજી પોસને છે સો સો મામા ધૂણેચી સો મો મટી દા, ચિંતા છે. બોલો.
શ્વાસ બહુ ચડે.
હવે શિયાળો છે, એન્જિન અમે જોમ થવાનું છે, કારણ કે શિયાળામાં બધાને શ્વાસમાં આફું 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 થાય.
આખા બે ત્રણ પડી ગયા બૈડામાં.
હે
આખા પડી ગયેલા બૈડામાં બધા
ઓમ પડ્યા છો તો
પડ્યો નહીં, ઉચકતો હતો, પડી
ઉચકતા ઠોકણા હેઠે
એમાં આખો પડી ગયો.
તે એમાં ભૂલ છે, એમાં ચો માતા હાથે કરીને માથે લીધું છે તો એ દુઃખ તો હોય જ કે તાણે. છે ગોમના સુનસર, પાટણ સુનસર, બરાબર. ના તે ચો
ખોટી બધા
તમારા ડોહામાં ત્રીજી પેઢીમાં નખું ઘર છો. બોલો.
નવાઈ નહીં.
બે ડોશીઓ છે ને, બે ડોશીઓ છે ને લાવી હતી, યાદ કરો. તમારા ભાને કે તમારા ભાના ભાને
એ તો છે નખોજું છે.
નખોજ્યું ખરું. અને બે ડોશીઓ છે ને લાવી હતી, એક મરી જાય બીજા લાયા નવા, પછી એની પેઢી આલે.
યાદ નહીં.
ખોળજો, કેમ કે 16મી સદીનો પહેલો વખો અને એક ઝઘડાની માતા. ઝઘડો ચો વર્યો? તમારા વખતનો, વાઈન વખતનો નહીં, તમારા વખતનો. માથા કુર્સી
મારા બધું થઈ.
અહીંયા તે એક માતા એ હાચી. રેડી? બે અગરબત્તી ચાલુ કરો ને તકલીફ બખો મટી જાય ને ઘરના બે ટોપા પડે ને થઈ જાય. એટલે એક 16મી સદીનું ઠેકાણું પાડવું અને પેલી માતા છે એને વાળીને બહાર મેળવી. એ આવે છે કે નહીં આવતા?
જીવન વળાવી તું.
એ નહીં.
વળાયું હોય છે તો વાલ્યું હશે તો મને બતાવશે કે આ વાલ્યું છે, નહીં વાલ્યું હોય તો તમારે વળાવવું પડશે. ઘણી વખત ડાયરેક્ટ ચમચમ વાળો છો, બોધી બોધ્યું ડાયરેક્ટ રાતના 1 વાગે ભૂવા લઈને વળાવો છો. બોલો, 16મી સદી ઝઘડાની માતા શેતનનો ડખો કોતો હાચો. રેડી? ત્રણ વાતે પડ્યા છે દેવ, પણ પેલો વખો મટે ને 3 મહિના થતા તો દુઃખ મટી જાય. એટલે માતા કે તમારે કરવું. બોલો બીજું.
બાબા પાણી મતલબ.
હા હાલો.